નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે યુનિવર્સિટીની સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓની, સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓની અને સેમેસ્ટર 6ના વિદ્યાર્થીઓની યુનિવર્સિટીની પરીક્ષાની તારીખો કઈ છે એના વિશે વાત કરવાના છીએ. આજના આ એક વિડીયોની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓ જે રેગ્યુલર રીતે અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની અને જે વિદ્યાર્થીઓને એટીકેટીની એક્ઝામ આપવાની છે એ વિદ્યાર્થીઓની પરીક્ષા તારીખ, યુનિવર્સિટીની પરીક્ષા તારીખ કઈ રહેશે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. સૌ પ્રથમ તો આ જે પણ હું તમને પરીક્ષાની તારીખો કહીશ એ યુનિવર્સિટીની પરીક્ષાની તારીખો છે. યુનિવર્સિટીની પરીક્ષાની તારીખો પહેલાં તમારી જો ઇન્ટરનલ પરીક્ષા બાકી હોય તો એ પરીક્ષા લેવામાં આવશે અને ઇન્ટરનલ પરીક્ષાની તારીખો છે એ તમને તમારી કોલેજ દ્વારા છે એ આપવામાં આવશે. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો સેમેસ્ટર 2ની પરીક્ષાની તારીખો વિશે. સેમેસ્ટર 2 યુજી એટલે કે અંડર ગ્રેજ્યુએટ અને સેમેસ્ટર 2 પીજીની પરીક્ષાની તારીખો વિશે વાત કરીએ તો એ પરીક્ષાની તારીખ છે એ છે 16/4/2024. એટલે કે BA, BCom, BSc, BEd વગેરે જેવા સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓ એમની પરીક્ષાની તારીખ છે એ યુજીની અંદર 16/4/2024ની અંદર ચાલુ, 24ના રોજથી ચાલુ થશે અને પીજીના એમએ, એમકોમ, એમએસસી, એમએડ વગેરે જેવા સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા પણ તારીખ 16/4/2024ના રોજથી ચાલુ થશે. હવે આપણે વાત કરીએ સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓની અને આની અંદર રેગ્યુલર અને એટીકેટી બંને વિદ્યાર્થીઓની પરીક્ષાની તારીખો છે એનો સમાવેશ કરેલો છે. હવે આપણે વાત કરીએ સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓની, તો સેમેસ્ટર 4ના જે યુજીના વિદ્યાર્થીઓ છે એટલે કે semester 4 BA, BCom, BSc, BEd વગેરેના સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષાની તારીખ છે એ 27/3/2024 રહેશે. કે આ વિદ્યાર્થીઓની યુનિવર્સિટીની જે પરીક્ષા છે એ યુનિવર્સિટી દ્વારા તારીખ 27/3/2024ના રોજથી શરૂ કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ સેમેસ્ટર 6ના વિદ્યાર્થીઓની, તો જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર 6ની અંદર અભ્યાસ કરી રહ્યા છે યુજીની અંદર, એટલે કે જે વિદ્યાર્થીઓ બીએ, બીકોમ, બીએસસી વગેરેની અંદર સેમેસ્ટર 6ની અંદર અભ્યાસ કરી રહ્યા છે, આ વિદ્યાર્થીઓની જે પરીક્ષા તારીખ છે એ છે 16/3/2024. આ વિદ્યાર્થીઓની પરીક્ષા તારીખ 16/3/2024ના રોજથી ચાલુ થશે. હવે આપણે વાત કરીએ સેમેસ્ટર 4 પીજીની અંદર, એટલે કે જે વિદ્યાર્થીઓ એમએ, એમકોમ, એમએસસી વગેરેની અંદર સેમેસ્ટર 4ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ 16/3/2024ના રોજથી ચાલુ થશે. તો આપણે થઈ ગઈ વાત અહીંયા તમામે તમામ વિદ્યાર્થીઓની સેમેસ્ટર 2 યુજી અને પીજી બંનેની જે પરીક્ષા તારીખ છે એ છે 16/4/2024.
જે સેમેસ્ટર 4 યુજીના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષાની તારીખ છે 27/3/2024, 27/3/2024. જે વિદ્યાર્થીઓ યુજીની અંદર સેમેસ્ટર 6ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમની પરીક્ષાની તારીખ છે 16/3/2024. અને જે વિદ્યાર્થીઓ પીજીની અંદર સેમેસ્ટર 4ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની પરીક્ષા તારીખ છે 16/3/2024. તો આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે સેમેસ્ટર 2, સેમેસ્ટર 4 અને સેમેસ્ટર 6ની અંદર રેગ્યુલર અને એટીકેટીના વિદ્યાર્થીઓની તમામે તમામ પરીક્ષા તારીખો વિશે ચર્ચા કરી છે. Thank you so much for watching.